પરમાર છે શૈલેષ અને એક પ્રગતિશીલ પ્રગતિશીલ ખેડૂત ખેડૂત અગ્રણી એવા દોલા ખાગડા મારી સાથે છે. દોલાભાઈ, લોકમંચમાં સ્વાગત છે આપનું.
ધન્યવાદ, નમસ્કાર.
જી દોલાભાઈ.
એમાં એવું છે કે વાત બધી સાચી કે આટલા ટન મળી ગયો. હવે જુઓ, અહીંયા લગભગ ત્રીસ વર્ષથી આપણે જોઈએ છીએ ને એમાં કરોડોની અને મેટ્રિક ટનની તો વેલ્યુ ઘટાડી નાખી છે આ લોકોએ વારંવાર બોલી બોલીને.
હમ
એટલે હવે આટલું મેટ્રિક ટન આમ છે ને આટલું મેટ્રિક ટન આમ છે ને આટલા લાખો કરોડો આમ છે ને આટલા, એટલે એ કરોડ વાળી સિસ્ટમમાં એવી ગૂંચવણ પડી છે કે આંકડો સમજાતો જ નથી. બીજું હું તમને એમ કહું છું કે અહીંયા ગુજરાતની અંદર એવું બન્યું છે આ વખતે યુરિયાની અંદર કે જ્યારે આગ લાગે ને ત્યારે આપણને એ કુવો કુવો ખોદવાનો વિચાર આવ્યો.
હમ
વસ્તુ એવી બને કે જ્યારે ખેડૂતોને ખેતરની અંદર યુરિયાની જરૂર હતી, કારણ કે લાંબા સમયે વરસાદે વિરામ લીધો એટલે તરત નાઇટ્રોજનની જરૂર પડે અને એ નાઇટ્રોજન લેવા, એ યુરિયા લેવા ત્યારે ખેડૂતો બજારમાં ત્યારે સરકારને ખબર પડી કે વાસ્તવમાં અહીંયા યુરિયા છે જ નહીં.
હમ
રજૂઆતો થઈ, વિરોધ થયા, એટલે સરકાર પાછું પંદર વીસ દિવસે તો સાંભળે. અને આ બધું તમારા જેવા ટીવી ચેનલોની અંદર અમે ડિબેટમાં આગળ બી કીધું.
હમ
એટલે આ બધી રજૂઆતો પહોંચતા પહોંચતા એમને વીસ દિવસે ખબર પડી, એટલે પછી એમને ઓર્ડર કર્યો અને આ બધી કંપનીઓમાંથી પેલું કર્યો, આ બધું લાવી અને કરતા કરતા એની સિઝન વહી ગઈ છે. અત્યારે બનાસકાંઠા ઉત્તર ગુજરાતની વાત કરું છું, મગફળી જે છે, કપાસ જે છે અને બાજરી છે, આ પાકોની અંદર અત્યારે એ ડુંડા ઉપર આવી ગયું છે. તો યુરિયા ક્યારે જોઈએ અને નાનો છોડો ત્યારે યુરિયા આથી વીસ થી પચીસ દિવસ પહેલા એને યુરિયાની જરૂર હતી. હવે એ સમયે તો યુરિયા મળ્યું નથી. અત્યારે પાંચેક દિવસથી મારા ઉપર કોઈ ખેડૂતના ફોન નથી આવ્યા કે અમને યુરિયા નથી મળતું. એટલે એ તો અહીંયા ખેતીવાડી અધિકારીઓ સાથે અમે બેઠક થઈ, ખેતીવાડી અધિકારી બનાસકાંઠાએ સારું કામ કર્યું. આ વખતે મને બધું કોલોબેશન એમને હિસાબ આપ્યો કે આટલી ગાડીઓ આવતી છે. પણ એ ક્યારે કર્યું? જ્યારે આખો જે તબેલામાંથી ઘોડા છૂટી ગયા અને પછી આ બધું કર્યું. અત્યારે બોરી બોરીઓ પડી છે ક્યાંક, પણ એ અત્યારે મતલબ શું?
હમ
સોનાની કટારી હોય શું અત્યારે કાળજામ ઘાલવાની? જ્યારે જરૂર હતી અત્યારે પાક ડૂડા, હવે પંદર વીસ દિવસ પછી તો કાપણીનો સમય આવશે. તો આ અધિકારીઓ સરકારમાં જે બેઠા છે, નેતાઓમાં તો બુદ્ધિ છે જ નહીં. એ તો કન્ફર્મ થઈ ગયું છે કે અહીંયા કૃષિ મંત્રી હોય ને એને ખેતીની જ્ઞાનની જરૂર છે, શિક્ષણ મંત્રી છે એને શિક્ષણની જરૂર છે. એમ આ વર્તમાન સરકારની અંદર એક પણ નેતામાં એટલી બુદ્ધિ નથી કે ક્યારે વસ્તુ શું જોઈએ છે. પરંતુ જે અધિકારીઓ બેઠા છે, એમના સચિવો બેઠા છે, એમને એટલું નથી ખબર. લાખો કરોડો રૂપિયા પગાર ખાય છે પણ એમને ખબર નથી કે ખેડૂતને ક્યારે શું વસ્તુ જોઈએ છે. એટલે આ ઉપરથી સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે હવે આ લોકો વીડિયા ગમે એટલા ઉતારે કે આટલો ખાતર પડ્યો છે, ગમે એટલો પેલું કરે, પરંતુ જે ખેડૂતને યોગ્ય સમય, એક વાવણી દિલીપભાઈ, વાવણી ને તાવણી, આ પાંચ થી સાત દિવસનો ખેલ હોય છે.
બરાબર. હમ
એ જો યોગ્ય સમય ન થાય તો એનો જે ઉત્પાદન હોય છે એમાં ત્રીસ થી ચાલીસ ટકાનો ઘટાડો થઈ શકે. આ વખતે લાઈનમાં ઉભા રહ્યા તેમ છતાં આખો દિવસ બરબડાટ કર્યો, તેમ છતાં ખાતર ના મળ્યું, પાછા આવ્યા. હવે પાકને પાણી આપ્યા પહેલા યુરીયા ખાતરની જરૂર પડે. હવે યુરીયા ખાતર મળ્યું તો આમ નામ પાણી પાયું તો એ તો ગ્રોથ તો લઈ લીધો, પણ એનો જે વિકાસ જે જોઈએ છે, અંદરનું જે ફ્લાવરિંગ આવવું જોઈએ એ ફ્લાવરિંગ ના આવ્યું. એટલે આ લોકોની કરતૂતોના લીધે ગુજરાતનો આ વખતની સિઝનની અંદર ખેડૂતો લગભગ ચાલીસ થી પચાસ ટકા ઉત્પાદનમાં નુકસાન ભોગવશે. એ સંપૂર્ણપણે વર્તમાન સરકારના નેતાઓ જે બુદ્ધિ વગરના બેઠા છે એમના લીધે આ નુકસાન થયું છે. જી.
ઓકે.
શૈલેષભાઈ શૈલેષભાઈ
આ ક્યાં શૈલેષભાઈ જમણવાર છે?
હતું, પણ એક સાથે આવવાના કારણે ક્યાંક ને ક્યાંક અવ્યવસ્થાનું સર્જન થયું છે, પણ અમારી નીતિ અને નિયતમાં ખોટ નથી.
જમણ તમને ખબર છે કે આખા ગુજરાતમાં ખાતર જોઈએ છે, તો પહેલી એની વ્યવસ્થા કરી રાખવી પડે ને.
નીતિના
આ કોઈ એકદમ તો અચાનક તો કઈ ખેતરમાં બધું ઘાસ ઉગ્યું નથી. આ તો એક મહિના પહેલા હતું કે આપણે આઠમા મહિનાની અંદર જોઈએ છે, તો એ તો તમને પહેલા બાર મહિના પહેલા ખબર હતી.
દોલાભાઈ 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 આપ પણ ખેડૂત છો, હું પણ ખેડૂત છું.
તમારો છેલ્લા પાંચ વર્ષથી છેલ્લા પાંચ વર્ષથી શૈલેષભાઈ તમારે આવીને આવી રાડો હોય છે. પાંચ વર્ષથી આ પહેલી વખત નથી લાઈનો થઈ, પાંચ વર્ષથી ચાલે છે આ બધું.
દોલાભાઈ આપણે બધા દોલાભાઈ દોલાભાઈ આપણે ખેડૂત.
મુખ્યમંત્રીએ જે વાત કરી છે સારી છે ને સાચી પણ છે કે કોઈને હવે પૂરતું અપૂરતું નહીં રહેશે, બધાને મળી રહેશે. પરંતુ દિલીપભાઈ, હું એક જ વાત કહેવા માંગુ છું કે સરકાર કામ કરે છે ને એ કેટલું કરે છે સમય વીત્યા પછી. મેં તમને તમારે ભોજનની જરૂર હોય બપોરે એક વાગે ને હું તમને સાડા ચાર વાગે ભોજન આપું તો તમને ભાવવાનું છે ભોજન, તમારા કામનું છે. એટલે આવી જ વસ્તુ છે કે એટલે મને તો એ નથી સમજાતું કે મુખ્યમંત્રી આટલા દિવસ ક્યાં હતા, એમને ખબર નથી કે ભાઈ આપણે ખાતાની જરૂર છે તો ફટાફટ આદેશ કરી દઈએ. પણ ક્યાંક ને ક્યાંક ભાજપની જે વર્તમાન સરકાર જે છે, જે ભારતીય જનતા પાર્ટીની છે, સવાલ સીધો એને જ થશે. આ લોકો કહે છે કે આ પાછા કોંગ્રેસ ફેરવી, અમારે કોંગ્રેસ મતલબ કોઈ નથી, કારણ કે તમારી મનસા નથી કે ખેડૂત ક્યાંક સુખી થાય. અને જો સુખી થવાની ભાવના હોય તો તમને ખબર છે આ દિલીપભાઈ કોઈ અચાનક નથી આવ્યું કે આપણે ઓગસ્ટ મહિનાની અંદર ખાતાની યુરિયાની જરૂર પડશે.
હમ
આ તો છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી ચાલ્યું આવે છે, તો એને પહેલા આપણે સાતમા મહિનામાં ખાતરનો સ્ટોક આપી દેવો જોઈએ. પરંતુ આ લોકો આઠમા મહિનાની પંદર પંદર ઓગસ્ટ આવી ગઈ છે, હવે તો પંદર દિવસ પછી કાપણીનો સમય છે, એટલે હવે ખાતર લઈને કરવાનું શું? ખેડૂત પડ્યું છે, કોઈ લેવા વાળું નથી, કારણ કે એની વીતી ગયું છે ને.
તો પછી દોલા
એટલે મહેરબાની કરીને એ કહું છું તમે જે કરતા કરો પણ ખાતર સમયસર આપો.
દોલાભાઈ પાંચ લાખ મેટ્રિક ટનનો ખાતરનો જથ્થો તો કે છે ખેડૂતોને અપાઈ ચુક્યો છે, ક્યાં ગયો જથ્થો?
અરે ભાઈ, પણ ખેડૂતોને શું ખેડૂત ખાઈ ગયા છે? આ સવારે આ સાત વાગે તમે જો તો લેણ એની હોય છે શું? તમે દિલીપભાઈ એમ કહું છું તમારે જરૂર નથી જે વસ્તુની, તો તમે શું કામ લેણમાં ઉભા રહો? ઉપર વરસાદ ચાલુ હોય, નીચે પેલા પાણીના બોળા ચાલતા હોય, કાદવ પડ્યો, કીચડ પડ્યો, એની અંદર ખેડૂત લાઈનમાં બેસે છે. કેમ કે ચાર ચાર કલાક લાઈન ઉપર ઉભા પગ દુખવો આવે ત્યારે એ ગારામાં બેસી જાય છે, એને નથી દેખાતું કે અહીંયા નીચે કાદવ કીચડ પડ્યો, તેમ છતાંની મજબૂરી છે. અને આપે કેટલું ત્રણ થેલી, બે થેલી, કાં તો એક થેલી, હવે એને જરૂર છે આઠ દસ થેલીની. તો ખેડૂતને આ લોકો કહે છે કે પૂરતો સ્ટોક છે તો એનો શોખ નથી આવતો. આટલો ઘરનો કામ છોડી અને તો લાઈનમાં પૈસા આપતા વસ્તુ નથી મળતી. કેવો જમાનો છે આ સરકારનો કે પૈસા લો તમે પચીસ રૂપિયા વધારે લો, તમારે ના ભરતો પણ અમને ખાતર આપો.
હમ
પૈસા આપતા વસ્તુ ન મળતી હોય તો સ્પષ્ટ છે કે આ સરકાર ખેડૂતો માટે નિકમ્મી છે, કોઈ પણ કામની નથી, એ સ્પષ્ટ અને સાબિત છે.
ચાલો શૈલેષ.